દેશમાં ડુંગળીની ઉપલબ્ધતા અને કિંમતને નિયંત્રિત કરવા માટે ભારત સરકારે માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે અને ભારતના આ પગલાની અસર પડોશી દેશમાં પણ પડી છે. અને રિપોર્ટ અનુસાર ભારત દ્વારા ડુંગળીની નિકાસ ઇન્ડિયન બેન ઓન એક્સપોર્ટ પર લાગતા આપેલા આ પ્રતિબંધ બાદ પડોશી દેશમાં બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, શ્રીલંકા, માલદીવ ડુંગળીની કિંમતમાં ગયા અઠવાડિયામાં 8 December director general office director GP દ્વારા આ જાણકારી કરેલા અનુસાર 31 માર્ચ 2000 સુધીના ડુંગળીની નિકાસ પ્રતિબંધ રહેલ. આ પહેલા ઓગસ્ટમાં ભારતની તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને આ ઠેકાણે ડુંગળીની નિકાસ પર 40% ત્રુટિ લગાવવાની આ ઓક્ટોબરમાં વધારે 800થી વધારે ટનનો હતી અને ડુંગળીની નિકાસ કરતા સંપૂર્ણ પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. સેવા કરવામાં આવેલા 31 ડિસેમ્બર સમાપ્ત થઈ રહ્યો હતો અને બાંગ્લાદેશમાં ડુંગળીનો ભાવ ભારત દ્વારા ડુંગળીની નિકાસમાં લગાવવામાં આવેલા પ્રતિબંધ બાદ બાંગ્લાદેશમાં ડુંગળીનો ભાવ ભારે વધારો જોવા મળ્યો છે અને બાંગ્લાદેશમાં ડુંગળીનો ભાવ પ્રતિ કિલો 200 રૂપિયા સુધી પહોંચી ગયો છે અને પ્રતિ એક દિવસમાં પહેલાં જ ડુંગળીનો ભાવ 130 રૂપિયા પ્રતિ કિલો હતો અને ભૂતાનમાં ડુંગળીનો ભાવ ડુંગળી નિકાસ બાદ આવેલા પ્રતિબંધ બાદ ભૂતાનમાં આ 150 નંગના પ્રતિ કિલોના ભાવે વેચાણમાં આવી હતી. 50થી 70 નંગ પ્રતિ કિલોના ભાવે વેચાતી આ ભૂટાનમાં આ 100 નંગના સુધી પહોંચી ગયો છે. નેપાળમાં સંપૂર્ણ ભારત પર નિર્ભર છે. ભારત દ્વારા આ ડુંગળી નિકાસ બાદ લેવામાં આવેલા આ 100થી 100થી રૂપિયામાં પ્રતિ કિલો વેચવામાં આવેલી આ 200 રૂપિયા મળે છે અને સ્થાનિક વેપારમાં આ ભાવ વધશે અને કારણ કે નેપાળમાં મોટાભાગ ભારતમાં આયાતમાં ડુંગળી પર નિર્ભર છે.